નર્મદા જિલ્લામાં ઝરવાણી ધોધ અને ગીરઘાટી ધોધ નજીક નજીકમાં વહે છે. ચોમાસાના કારણે ડુંગરથી તળેટીઓની વચ્ચે વહેતા ધોધ જેવા જોવા માટે પ્રવાસીઓ મોટી સંખ્યામાં આવે છે. જ્યારે આ જગ્યાની આસપાસ હરિયાળી છવાયેલી છે, સાથે ડુંગરો લીલાછમ થઈ ગયા છે. હાલ પ્રવાસીઓ આવે ત્યારે આખો દિવસ ધોધની આસપાસના વિસ્તારોમાં જંગલનો નજારો નિહાળે છે. તો નર્મદાના આ દ્રશ્યો છે કે જ્યાં પ્રવાસીઓ ઉમટી રહ્યા છે. વરસાદી સિઝનમાં પ્રવાસીઓ કુદરતની નજારો જે છે તે જોવા પહોંચતા હોય છે. એક તરફ ધોધનો નજારો તો બીજી તરફ વિન્ડોમાં આપ જોઈ શકો છો કુદરતની કળા જે સોળે કળાએ ખીલી ઉઠી છે. હરિયાળી જોવા મળી રહી છે. સુંદર નજારો જોવા પ્રવાસીઓ ઉમટી રહ્યા છે અને નર્મદાના આ દ્રશ્યો છે. શૂલપાણેશ્વરમાં વન્યજીવ અભયારણ્યના પણ આ દ્રશ્યો છે કે જ્યાં પ્રવાસીઓ ઉમટી રહ્યા છે. વરસાદની સિઝનમાં જ્યારે વનરાજી સોળે કળાએ ખીલતી હોય છે ત્યારે પ્રવાસીઓ કુદરતનો આ નજારો જોવા માટે પહોંચતા હોય છે અને નર્મદાના આ દ્રશ્યો છે કે જ્યાં પ્રવાસીઓ પહોંચી રહ્યા છે અને સુંદર નજારો માણી રહ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા રફીક ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રફીક, પ્રવાસીઓ ઉમટી રહ્યા છે અને કુદરતનો નજારો હાલ માણી રહ્યા છે.
જે આપણે જણાવ્યું કે નર્મદા જિલ્લામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી સાથે સાથે જંગલ વિસ્તાર છે, નજીકમાં ઝરવાણી ધોધ અને અન્ય ધોધો છે, ત્યારે પ્રવાસીઓ આવે છે અને આ જંગલ વિસ્તારની અંદર ધોધનો નજારો જોવા માટે આવે છે. સાથે સાથે જંગલ વિસ્તારમાં લીલોતરી છવાઈ ગઈ છે. લીલોતરીના કારણે જે એક નજારો અલગ પ્રકારનો જોવા મળી રહ્યો છે. આવા દ્રશ્યો જે છે તે જોવા માટે લોકોની જે ઉત્સુકતા હોય છે તે પૂર્ણ થાય છે. શહેરી વિસ્તારમાંથી આવતા લોકો જંગલોની અંદરથી પગપાળા ચાલે છે અને તેનો નજારો નિહાળે છે. જ્યારે મહત્વની બાબત એ છે કે નર્મદા જિલ્લામાં બે ધોધો છે, જંગલ સફારી પાર્ક તો લોકો જોવે છે, સાથે સાથે ઝરવાણી ધોધ જે અંદર ડુંગર વિસ્તારની અંદર આવે છે, ડુંગરની તળેટીઓ વચ્ચેથી ધોધ પડે છે, તેને જોવાનો પણ નજારો અલગ હોય છે.
જી રફીક, જોડાઈ માહિતી આપવા બદલ આપનો આભાર.